હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ પાણીપુરીનું ખાટું મીઠું પાણી અને તેનો ચટપટો મસાલો, તે જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે મેં અહીંયા થોડી આંબલી લીધી છે અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. અને હવે આપણે પાણી ઠંડુ એડ કર્યું છે એટલે આપણે તેને ગેસ ઉપર લઈ અને આપણે આ પાણીને થોડું ગરમ કરી લઈશું, જેથી કરીને આંબલીમાં રહેલું બધો જ રસ આસાનીથી નીકળી જાય. તો પાણી આપણું થોડું ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે તેને હાથની મદદથી મેશ કરી અને તેમાં રહેલો બધો જ ખટાશનો ભાગ આપણે અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આંબલીમાંથી બધો પલ્પ કાઢી લીધો છે. તો હવે આપણે આ રીતે આ વધેલી આંબલી રહી તેને આપણે આ રીતે તેમાંથી કાઢી લઈશું. અને હવે પાણી બનાવવા માટે મેં અહીંયા મિક્સર જારમાં થોડા ફુદીનાના પાન લીધા છે અને હવે આપણે તેમાં કોથમીર એડ કરીશું. ફુદીનાના પાણી પાન આપણે થોડા ઓછા લેવાના છે, કોથમીર તેનાથી થોડી વધારે લેવાની છે. તો હવે આપણે તેમાં તીખાસ માટે ત્રણથી ચાર લીલા મરચાં અને એક આદુનો ટુકડો કટ કરીને લઈ લીધો છે. તમે તમારી પ્રમાણે મરચાં લઈ શકો છો તીખાસ પ્રમાણે. તો હવે આપણે તેમાં મસાલામાં થોડો સંચર પાવડર અને હવે આપણે તેમાં આ રીતે જલજીરાનો પાવડર મળે છે દુકાને, તે આપણે તેમાં એડ કરીશું. જલજીરા ના હોય તો તમે તેમાં ચાટ મસાલો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે તેમાં મીઠાશ માટે થોડી ખાંડ એડ કરીશું. આનાથી આપણે પાણીનો સ્વાદ એકદમ સરસ ખાટો મીઠો આવે છે. અને હવે આપણે તૈયાર કરીને રાખેલી આ આંબલીની પ્યુરી છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો બધી વસ્તુઓ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને એક પેનમાં કાઢી લઈશું. તો મેં બધી જ વસ્તુને એક પેનમાં કાઢી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલો મસાલો કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર લીધો છે અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર થોડું મીઠું નાખીશું. અને હવે મેં અહીંયા બેથી ત્રણ લીંબુનો રસ એડ કરીશું, તેથી તેનો સ્વાદ એકદમ સરસ આવે. અને હવે આપણે તેમાં એક મોટા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ઠંડુ ઠંડુ પાણી એડ કરવાથી આપણે પાણીપુરીનું પાણી એકદમ સરસ ઠંડુ અને ચીલ્ડ બને છે. અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું પાણી એકદમ સરસ તૈયાર છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ પાણીને આપણે ચાળણીની મદદથી ગાળી લઈશું, તેથી તેમાં રહેલો આ કૂચાનો ભાગ બધો અલગ થઈ જાય. તો આ રીતે આપણે ચાળણીમાં લઈ અને આ બધા જ પાણીને સારી રીતે ગાળી લેવાનું છે.
તો તમે જોઈ શકો છો દોસ્તો કે આ રીતે આપણે ચમચીની મદદથી હલાવતા જઈને તેને સારી રીતે ગાળી લેવાનું છે. તો આ રીતે મેં બધા જ પાણીને ગાળી લીધું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે તેને કચરાના ભાગને અલગ કરી લઈશું. પાણી આપણું એકદમ સરસ તૈયાર છે. તો ચાલો હવે આપણે તેમાં મસાલો બનાવી લઈએ. તો મસાલા બનાવવા માટે મેં બેથી ચારથી પાંચ બટાકા બાફેલા લીધા છે મીડિયમ સાઇઝના. તેને આ રીતે આપણે હાથેથી સારી રીતે મેશ કરી લઈશું. તો બટાકા મેં બધા જ મેશ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલામાં આપણે તેમાં થોડા એક વાટકી જેટલા બાફેલા ચણા લીધા છે અને મેં અહીંયા એક કટિંગ કરીને રાખી છે ડુંગળી, તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં મસાલામાં અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો તીખાસ માટે આપણે તેમાં લાલ મરચું એડ કરીશું. અને હવે આપણે તેમાં થોડું સંચળ પાવડર એડ કરીશું અને સ્વાદ અનુસાર હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ જવા માંડી છે, તમે જોઈ શકો છો દોસ્તો કે મેં બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દીધું છે. મસાલો આપણો એકદમ સરસ તૈયાર છે. તો આપણે મસાલો અને પાણી ખાવા માટે એકદમ તૈયાર છે. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો આ રીતે આપણે પાણીપુરી આ ખોખાનો વિડીયો મેં પાણીપુરીની પૂરીનો વિડીયો યુટ્યુબમાં મેકેલો છે, તેમાં જઈ અને તમે જોઈ શકો છો. તો આ રીતે તેમાં મસાલો ભરી અને તૈયાર છે આપણું પાણીપુરીનું પાણી અને મસાલો.